નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે બ્લોક નંબર 8 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો જે બ્લોક નંબર 7 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો બે જ બ્લોકની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં પણ આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં બ્લોક નંબર 8માં લેવાશે. મિત્રો આ ટાવર પાસે જો આ બે લીમડા રહ્યા ત્યાંથી હરાજીનું કામકાજ લેવાશે. મિત્રો આજે એક્સપોર્ટ ચાલુ થઈ ગયો છે. ગઈકાલે મિત્રો એક્સપોર્ટની જાહેરાત થઈ હતી, આજે એક્સપોર્ટ ચાલુ થઈ ગયો છે અને ગઈકાલે જ મિત્રો બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો હતો. ગઈકાલના ભાવની વાત કરું તો 81 રૂપિયાથી લઈને 436 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. મિત્રો આજે કેવા રહેલ છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો આજના ભાવ જોવા માટે એક્સપોર્ટ ચાલુ થઈ ગયો છે, જેથી મિત્રો બજારમાં મિત્રો ગઈકાલે 150 રૂપિયાનો વધારો થયો હતો.
351, 351, 351, 56, 351, 361, 66, 351, 66, 71, 371, 72, 81, 83, 91, આ 96, આ 1, આ 6, 406, 11, આ 16, 21, 421, 421. હાલાલ ભાઈ ઘરે પૂછી રાખવાનું ભાઈ. 421, 421 મીગો કરાય.
421, 421 ભાવ થયો છે. સુપર નંબર 1 ક્વોલિટી છે, ફૂલ ફૂલ સાઇઝમાં છે. 421 ટોપ નંબર ક્વોલિટી છે. 421 ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 421.
હાલ 51, 56, આ 3 61, 361, 66, 71, 71. હવે આટલું બધું તો ઠલવાઈ ગયું હવે. 371, 371, 76, 81, 81 વીગો.
381, 381 ભાવ છે મિત્રો. 381 તમે સાઇઝ જોઈ શકો છો, સાઇઝમાં મીડિયમ છે. 381 મિત્રો ટોપ ક્વોલિટી છે, કલરમાં સારી. 381 સાઇઝમાં મીડિયમ 381.
26, 31,
301, 301 ભાવ થયો છે મિત્રો. આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, મતલબ પત્રી ઉખડવા માંડી છે. જો પત્તી ઉખડવા માંડી છે. 301 ભાવ થયો છે, સાઇઝમાં મીડિયમ છે મિત્રો, તમે જોઈ શકો છો. 301.
લગડી હે પૂછો વિશાલભાઈ ને. હા વિશાલભાઈ, હાલો વસ્તુ એમાં કાંઈ ઘટે નહીં સાઈડ. મોદીમાં હું બેઠો હું સાહેબ. હાલે હાર્દિક, હાલે એમાં કાંઈ ઘટે નહીં. જો નો હોય કાંઈ. જો
હા હા, સારું છે. 56, 71, હાલ 71, 271, 271 રૂપિયામાં શુભમ કરાય.
271, 271 ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે થોડીક, 271.
હા હા, 56, 56, 61, 60, 71, 171, 171 રૂપિયામાં લખજે ભાઈ શુભમ.
171, 171 ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે, 171, 171. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જ ખુલ્લું છે મિત્રો. ગઈકાલે જેવું બજાર જોવા મળી રહ્યું છે.